અરે બાપ, આ રોજ હિંગળાજ નો સાંભળે. આ દીવા ધૂપ કરીને અગરબત્તી કરવી દેવીનું આવે. જ્યારે એનો સમય બને, જ્યારે એનો ટેમ બને, અને તેથી ખાલી મારી હિંગળાજને એકદાન ટકોરો કરે. એ જગતમાં એક થી એકોતેર પેઢી ક્યાંય માંગવા દઉં બેટા, એ તો તો મારું કાળિયાનું ધરમ નહીં બાપ, મારું કાળિયાનું ધરમ નહીં બાપ.
માયા નથી જોતી, મૂડી નથી જોતી, ધન નથી જોતું, મિલકત નથી જોતી, મન મારી હિંગળાજ આપી જો, આપી જો. મારી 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 આ જગતની માલિપા ભરોહો તો મારી હિંગળાજ દારો છે હો.
મા મા મા
મારી આ કાલિયાની વસ્તી છે ને, મારી તું કે ને એમ કરશે હો. કદાચ દેવીનું બનવું હોય ને, માતાનું બનવું હોય ને, એક દી ભાઈઓને મેલવા પડે, પરિવારને મેલવા પડે, પડે. ભાઈઓને મેલવા પડે, પરિવારને મેલવા પડે, આખી દુનિયા મેલવી પડે, દુનિયા મેલવી પડે. ત્યારે માતાનું બનાય બનાય બનાય, માતાનું બનાય, માતાનું બનાય. આખી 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 દુનિયા મેલી દો, ભાઈઓને મેલી દો, પરિવારને મેલી દો, આખી દુનિયાને મેલી દો. અને પછી આવી માતા મળે અને ભલામણા જો રંક હોય, આ રંક માલી રાજા બનાવે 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 બનાવે.
આવી ભક્તિ વિના એવી માતા મળે નહીં, મળે નહીં, મળે નહીં, મળે નહીં. મારી તું છો મારું મોંઘું રતન. એ મારું માયાનું મંડાળ મંડાળ મારી દેવી દેવી દીદી દી.
કારણ કે આજે માંડવો રોપાણો છે ને ભાઈ, આજે અમારા ધર્મેશભાઈ જે આ માતાજીનો માંડવો રોપ્યો છે ને, માતાની પાસે એનો બોલ પડ્યો છે હો. મારી હિંગળાજે કીધું સાંભળીને મારા દીકરા, કદાચ દુનિયાની માલ પર તું કેની કામ કરી દઉં હું હિંગળાજ. જાજા મારા ધમલા, જાજા મારા ધમલા, તારા હૃદયની માલ પાછી, તારા મોઢાની માલ પાછી વેણ નીકળે ને હું હિંગળાજ પાળી દઉં જા. પણ પેલા મારી રાણપુરની જગ્યાની માલ પર મારું માંડવો રોય મારા દીકરા. ભલામણા મારો માંડવો રોય અને મારો માંડવો પૂરો થાય અને ભલામણા જો તારા મોઢાની માલપાથી વેણ નીકળે અને ભલામણા જો પાળતા પાછી પડું ને તેથી તો મારી રાણપુરની જગ્યાની માલપા મારા કાલિયાના વ્યવહારમાં મને હિંગળાજને ખોટ્યું લાગે હો. મારા ધમલા કાલ હવારનો દી ઉગે તું માંગી લેજે, માંગી લેજે, દેતા પાછી પડું તો એ મને રાણપુરની જગ્યામાં મને કાલિયાના ફળામાં મને હિંગળાજને ખોટું પડે, હિંગળાજને ખોટું પડે, હિંગળાજને ખોટું પડે. માંગી લે લે મારા ધમલા, માંગી લે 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 લે, માંગી લે લે. આજ તું માંગતા પાછો પડું, હું હિંગળાજ તને દેતા પાછી પડું. જાજા મારા દીકરા, જાજા મારા દીકરા, કદાચ કાલ હવારનો દી ઉગે અને ભલામણા તારા મોઢાની માલપાથી વેણ નાખ અને ભલામણા જો એને ઝીલીન જો પાલી ન દઉં ને તો તો ભલામણા કાલિયાના કોળિયા મને કાંઈક મને કાંઈક હિંગળાજને હરામ થઈ ગયા હોય. મળી વનમાં કોઈ દી એકલું ઝાડવું હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં. એમ મન મારી વસ્તીમાં મને એકલો એકલો એ મને એકલો રવા દેતી નહીં. મન કાલિયાની વસતીમાં મારી હિંગળાજ મને એકલો રવા દેતી નહીં. આની જગદંબા જોગમાયા માં, આની જગદંબા જોગમાયા માં, મારું કાલિયાનું માવતર હિંગળાજ આવ્યા છે ભાઈ.
હલો
જગદંબા માં આવ્યા છે ને મારા ખાલી બે મિનિટ મારા વધામણા લેવા છે, કારણ કે આ ઈ માતા છે ભાઈ. અમારા ધર્મેશભાઈ નો બોલ એવો પડ્યો છે માતાની પાસે. મારી હિંગળાજે કીધું તું મારા દીકરા આજ કદાચ તું માંગવા બેઠો છો ને તો પેલા હું હિંગળાજ કહું નહીં તું સાંભળે મારા દીકરા.
હલો
જગતની માલિપા તું માંગીશ ને હું હિંગળાજ આપીશ હો. પણ કાલે સવારનો દીવો કે જગદંબા જોગમાયા મારા નામનો માંડવો રોજ પેલા મારા નામનો માંડવો રાણપુરની જગ્યાની માલિપા રોય અને આમ માંડવો પૂરો થાય ને આમ ભલામણા મારી સામું બેહી જા માંગવા, અને જો તારા મોઢાની માલી પછી વેણ નીકળે અને જો જમીન પર પડવા દઉં ને તો તો ભલામણા તારી હિંગળાજ નો હોય બાપ. આની જગદંબા જોગમાં એમાં હિંગળાજ આવ્યા છે. જાજા નહીં, કારણ કે અહીંયા જે કાંઈ રૂપિયા આવે તમને ખબર છે ને મને ખબર છે. અહીંયા જે કાંઈ રકમ આવે તમારા ભગવા ભેખના ભાણાની માલિપા જવાની છે. અને કારણ કે તમારી પાસે ન માગે તો બીજે કોની પાસે માગે ભલામણા? તમારી પાસે ન માગે તો કોની પાસે માગે? કદાચ આની આ તમારી માતા છે હિંગળાજ, કદાચ એને પરિવારનો રોહ લાગી જાય, કદાચ ભુવાનો રોહ લાગી જાય, માતાજી કદાચ ગામતરું કરી જાય, અને કદાચ જો તમારો ભગવો ભેખનો દીકરો કદાચ જો એની પાસે બેસી જાય અને ભલામણ જો ત્રીજી ઘડી જ આવવા દે ને તો તો ભલામણ અમારી વાણીની માલિપા કાંઈક ખોટું પડ્યું હોય બાપ. એટલે જગદંબા મારું કાલિયાનું માવતર હિંગળાજ આવ્યા છે. જાજા નહીં, ખાલી મારે પાંચ બોલ જોતા છે પાંચસો ને એક એકના જગદંબા હિંગળાજ આવ્યા છે. કારણ કે અહીંયા જે કાંઈ રકમ આવી બધાને ખબર છે કે રાવળદેવના ભાણાની માલિપા જવાની છે. અને ભેખના ભાણાની માલિપા તમે જેટલું દો ને એટલું જગદંબા જોગમાયા માં તમને હવાયું આપે બાપ. આવી જાઓ ભાવથી ફટાફટ મારો બાપ. જગદંબા માના પટાકરની માલિપા બેઠા છે જ્યારે આની જગદંબા જોગમાયા મારું કાલિયાનું માવતર હિંગળાજ રમે છે ત્યારે જગદંબા માં ભરોહાની ભગવતી છે હો. એક વખત અહીંયા એના નામનો ભરોહો લાગી જાય ને, પેલો બોલો મારે ધર્મેશભાઈ જેને માંડવો કર્યો બધાવો જોરદાર તાળથી પાંચસો ને રૂપિયા આપી અને જગદંબા હિંગળાજના નામને બધા વધાવો જોરદાર તાળથી આવી જાઓ. પેલો બોલ જોતે ચાર બોલ બાકી છે ભાવથી. અહીંયા કદાચ ભરોહો લાગી જાય ને તો માતાજી ગમે ત્યાં કામ કરવા આવે આવે ને આવે હો. રાખો વિશ્વાસ માનું વેણ ફળી જા ફળી જા, માના રે ભરોસે આખી દુનિયા તરી જા તરી જા. રાખો વિશ્વાસ માનું વેણ ફળી જા, માના રે ભરોસે આખી દુનિયા તરી જા દુનિયા તરી જા.
ઓ માના પગલાથી ધર્મ યજમાના થા, માના રે પરતાપે આખી દુનિયા તરી જા, દુનિયા તરી જા. એ ભલે હોય જ તારી કાળી રા, તારી કાળી રા, સતનો દીવો બળે.
ભલે હોય
જાદુ અમે મારી વિધાતા મેલડી.
એ સતનો દીવો બળે.
એ ભલે હોય જ તારી કાળી રા, સતનો દીવો બળે.
એનો
રાખો વિશ્વાસ માનું વેણ ફળે ના.
હિંગળાજ નાના આમાં.
રાહુલભાઈ પાળિયા બીજો બોલ અહીંયા પાંચસો ને એકવીસ રૂપિયા આપીને જગતમાં માના નામને બધા બતાવો જોરદાર તાળીથી. બે બોલ છે, હવે ત્રણ બોલ બાકી છે. આવી જાઓ મારા બાપલે ફટાફટ. રાખો વિશ્વાસ માનું વેણ ફળી જા, ફળી જા. માના રે પરતાપે આખી દુનિયા તરી જા, દુનિયા તરી જા. જિગ્નેશભાઈ કાલિયા પાંચસો ની રૂપિયા આપીને જગતમાં માનો માનો વધાવે. હિતેશભાઈ કાલિયા એ પણ પાંચસો ની રૂપિયા આપીને જગતમાં માનો માનો વધાવે. વધાવો જોરદાર તાળીથી. રાખો વિશ્વાસ માનું વેણ ફળી જા, માના રે ભરોસે આખી દુનિયા તરી જા, દુનિયા તરી જા. ઓ માના.